કેમ છો મિત્રો? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું નટુભાઈ સુરદાસ એક નાનો એવો દ્રષ્ટાંત લઈને આવ્યો છું, તમને સંભળાવું છું. એક કવિરાજ હતા. કવિરાજને એક ભાઈએ પ્રશ્ન કર્યો કે કવિરાજ, પહેલાંના રજવાડા, અત્યારે લોકશાહીની આ ચાલુ સરકાર, એમાં ફેર શું? એમાં વળી કવિરાજને પ્રશ્ન કર્યો, એટલે કવિરાજ એટલે વાત જુદી. કવિરાજે કીધું કે રજવાડા અને લોકશાહીની સરકારમાં ફેર શું, તારે સાંભળવું હ? એટલે કે રજવાડા કોને કહેવાય? કે રાજાશાહી હતી. રાજાશાહીની અંદર રાજાઓ કેવા હતા અને પ્રજાને કેવી મદદ કરતા, હું તને દ્રષ્ટાંત કરી અને સંભળાવું. એમ કરીને કવિએ વાત ચાલુ કરી કે એક રાજા હતો. એ રાજા જમીન હતી એ ખેડૂતોને વાવવા આપી દીધી કે ભાઈ, આમાં જે કોઈ અનાજ પાક એ મને તમે ભાગ આપજો. એમ કરીને જમીન રાજાએ ખેડૂતોને વાવવા માટે આપી દીધી. ખેડૂતોએ જમીન લીધી વાવવા. એમાં એક ભાઈને ખેતર સારું હાથમાં આવ્યું, એને બાજરી વાવી. બાજરી એવી વાવી કે આખા રજવાડામાં કોઈના ખેતરમાં ના આવે ને એવી બાજરી એને પાકી. એટલે આની દોનત બગડી કે આટલી આપણે મહા મહેનત કરી અને આ બાજરી પકવી અને આનો આટલો બધો ભાગ રાજા લઈ જા, રાજાના ખેતરમાં આપણે બાજરી વાવી. હાડો કે આજ રાતે ચોરી કરી અને એ બાજરી ગાડામાં ભરી લાવી અને આપણે હંતાડી દઈએ અને થોડીક બાજરી રહે એનો ભાગ આપણે રાજાને આલશું. આમ કરી દોનત બગડી. રાત્રે ગાડું જોડી અને આ વાવનાર ખેડૂત રાતે ખેતરમાંથી બાજરી લઈ આખું ગાડું ભરી અને હંતાડવા જતો હતો. હવે પહેલાંના જમાનામાં પાકા રોડ નતા હતા, ધોરીય નેડિયા, નેડિયામાં રેત હોય, એવા બળદગાડું લઈ આખું ભરેલું બાજરીનું રાત્રિના ટાઈમે જતા હતા. એવા ટાઈમે રાજા અંધાર પછેડો ઓઢી નગર ચર્ચા જવા નીકળેલો અને એ રાજા અહીંથી નીકળ્યો ત્યારે આ ગાડું લઈને જતા હતા બાજરી, એનો ધરો ખસી ગયો પૈડાનો, એટલે ગાડું હેડવાનું બંધ થઈ ગયું. ગાડું ઊભું રાખ્યું, ટાયર ફરે નહીં, બીજા માણસની જરૂર હતી. રાત્રિનો ટાઈમ હતો, હવે કોને રાત્રે બોલાવવા, તો ચોરીનો માલ હતો. એ જ માર્ગે થઈને આ રાજા નીકળ્યો અંધાર પછેડો ઓઢી. પેલા ગાડાવાળા ભાઈએ, બાજરીવાળાએ ટવકો પાડ્યો કે ભાઈ, વટે માર્ગું તું જે હોય, કે મારા ગાડાનો પૈડાનો ધરો ખસી ગયો હો, બીજા માણસની જરૂર હ, તે હું આવીને આટલું ટાયર અધ્ધર કરાય, હું ધરો હપર કરું, હું બાજરીનું ભરેલું ગાડું લઈને જાઉં છું.
આ ભાઈએ ઓળખ્યો ને કે અંધાર પછેડો ઓઢેલો રાજા પોતે સહી એને ખબર ના રહી. રાજાએ અંધારામાં ને અંધારામાં ગાડાનું ટાયર અધર કરાવરાયું. ધરો હતો એની મૂળ સ્થિતિમાં લાવી દીધો. ગાડું તૈયાર કર્યું. રાજા પોતાના માર્ગે હેડી નીકળ્યો. મનમાં વિચાર કર્યો રાજાએ કે ભલે મારી આપેલી જમીનમાં અને બાજરી પકવી હ અને લઈ અને પાછો હંતાડવા જાય. પાછો મને એમ કીધું કે આટલું ટાયર હપર કરાવો, ચોરીનો માલ છે, બાજરી લીધી કે રાજાને ભાગ ના આલવો પડે એના માટે એ રાત લીધી હ. અને મને ઓળખ્યો નહીં કે હું રાજા છું, ભલે પણ કે મારે વાયેલા ખેતરમાંથી બાજરી લઈ જાય ને મારો ખેડૂત છે ને, એ મનમાં માફ કરી ગાડું જવા દીધું. આમ કરતાં કરતાં થોડો ટાઈમ થઈ ગયો. રાજાએ કોઈના વાત કરી નહીં કે ખેડૂતે આવું કર્યું છે. ઘણો ટાઈમ જતાં રાજાના ઘેર એકવાર કોઈક મહેમાનો આવ્યા સારા. રાજાને કંઈક વસ્તુની જરૂર પડી, એ સૈનિકોને મોકલ્યા કે જાઓ ગામમાં સારું ઘર હોય, અહીંથી ખાટલા ગોદડા કોઈ સારું હોય, કોઈ સારી ઘરની કોઈ જરૂર ચીજ વસ્તુ હોય તો લેતા આવો, આપણા ઘેર આજ મહેમાન ઘણા આવ્યા છે. રાજાના સિપાહીઓ જ્યાં આ જે બાજરીવાળો ખેડૂત હતો એના ઘરે જ જ્યાં જઈને કીધું કે ભાઈ હારો ખાટલા ગોદડા હોય, કોઈ બીજું વાસણ હોય તો હાલ, કે આજ રાજાના ઘેર બહુ મહેમાન આવ્યા છે, એ વસ્તુની જરૂર પડી. પેલા ભાઈએ ચોખ્ખી ના પાડી કે મારે ગોદડાય નહીં, ખાટલોય નહીં વધારાનો, કોઈ વાસણ નહીં, ના પાડી. એટલે પેલા સિપાહીઓ ક્રોધમાં આવીને કે આ તો રાજાના ઘેર જરૂર છે, તું ના પાડે છે, એમ કરીને ટૂંકારા દીધા, કંઈક ગાળો દીધી. એટલે પેલો ભાઈ રિસાઈ ગયો અને પોતાનો સામાન ભરી અને બહારગામ જવા તૈયાર થયો કે આવા રજવાડામાં મારે રહેવાય નહીં, કે સિપાહીઓને મારે આટલું બધું વાપરવું પડ્યું, મારે ગાળો વાપરવી પડી. સિપાહીઓ જઈને રાજાને વાત કરી કે અમે આ વસ્તુ બધી લેવા ગયા તો પેલા એક ભાઈએ ના પાડ્યું, અમે થોડા કાઠા શબ્દો બોલ્યા તે ઉચારો ભરીને બીજે રહેવા જાય. બીજા ચાર પાંચ સિપાહીઓને રાજાએ મોકલ્યા કે જાઓ એને જવા ના દેવો, પાછો વાળો, કે આપણા રજવાડામાં ભલે રહ્યો. સિપાહીઓનું કહેવું માન્યો નહીં અને ઉચારો ભરી ગામની બહાર નીકળ્યો. એટલે સિપાહીઓ આવીને કીધું કે રાજા અમારું માનતો નહીં અને બીજે રહેવા જાય. રાજા પોતે ગયો ઘોડા ઉપર બેસી અને આગળ જઈને ફરી વળ્યો. ગાડું ઊભું રખાયું કે ભાઈ આ ઉચારો ભરીને તું ક્યાં જાય છે? એટલે કે બસ આવા રજવાડામાં નહીં રહેવું, કે રાજાના સિપાહીઓ અમને જેવું તેવું બોલી જાય તો આવા રજવાડામાં રહીને અમારે શું કામનું કે, એટલે કે મારે બીજા રજવાડામાં રહેવા જતું રહેવું.
એટલે કે આવું આ બધું મારે વપરાય નહીં, એના કરતાં કે બીજા રજવાડામાં જવું સારું. પેલા રાજાએ હળવરાઈને ઘોડા ઉપર હેઠા ઉતરીને કોન પકડીને કોનમાં કીધું કે જા તો ભલે જા, પણ એવા રજવાડામાં જજે કે બાજરી ભરેલું ગાડું લઈને જતો હોય અને તારા ધરાને પૈડાને ધરો ચડી આલે ને એવો રાજા ગોતજે. ત્યારે આ ખેડૂતને ખબર પડી કે હા, 10 વર્ષ પહેલાં કે અમારા ઉયા ચોરી કરી હતી ને ખરેખર એ દિવસે આ રાજાએ મારો ધરો ચડાવ્યો હતો પૈડાનો. આજ કોનમાં મને કીધું, એ કોઈના જાહેરમાં નહીં. એટલે એ ભાઈ હોભળ, તું મને પ્રશ્ન કર્યો ને કે રજવાડામાં ને લોકશાહી સરકારમાં ફેર હું, તો આવા રાજાઓ હતા કે 10-10 વર્ષના વાણા વહી ગયા, આખું ગાડું ભરીને બાજરીની જો ચોરી કરી હોય તો રાજા કોઈને કીધું નહીં અને ચલાવી લીધું. આજના સરકારી જે હોય ને સરપંચથી મોડીને ધારાસભ્યો જે કોઈ હોય, અને જો સરકારની કોઈ વસ્તુ ચોરીને જતા હોય અને જો પકડાઈ જાય ને આજનો માણસ, તો લગભગ 12 મહિના 2-5 વર્ષ તો એને જેલમાં ધકેલી દે. આજની સરકાર આજની આવી ચાલી રહી છે. એટલે રાજા રજવાડામાં અને સરકારમાં આટલો ફેર છે. આર્ય તાર હોભરવું તું એટલે બસ જવાબ મળી ગયો ને.